આટલી સભા પણ મેં ક્યાંય જોયેલી નથી. અને હોમૈયા વખત તો આ ઉપરથી ઇન્દ્ર તો પુષ્પ વેર્યો એનો વેર્યો હશે, પણ આજ તો કોઈક લાઈ લાઈન ઉપરથી વેરતા હતા. પેલું ઇન્દ્ર તો હું ભૂલ વેરતો હશે એ હોભળેલું ખરું, પણ આજ સાબિત થઈ ગયું મને. હા, હું એને અને મારા મોબાઈલમાં એરિયો જ આવશે કે આવું કરો તો મેળા આપણા હાચા. હકીકતમાં આજ મને પ્રત્યક્ષ દેખાય છે. હમણાં કોઈ પેલા ડૉક્ટર સાહેબના ફાધર શિક્ષક બોલ્યા હતા કંઈક કે તમારે ડોળ કરવાની જરૂર નથી, એમ રહેવાની જરૂર છે. હિંમતનગરથી હમણાં કોઈક બોલ્યું હતું, ડોળ કરવાની એમ રહેવાની જરૂર છે. તમે જોઈ જુઓ, આપણા ઘરડા વખત ધોતિયો હતા, અત્યારે હું આવ્યું આવ્યું નહીં. હવે પેન્ટમાંથી એ પાછો ધોતિયો પહેરી ગયો છે, આવી આવ્યું. હવે પેન્ટમાંથી એ ધોતિયો પહેરી ગયો, શિખર ચો જવું છે ને કને વતાડવું છે. તમારા કને કેવું છે કે I am something in this saint. તમારા કને કેવું છે, બતાવવું છે કે અમે જ સંત છીએ. જે સંત નહીં ના એ તમે જોજો, આમ તમને એવી ભાષા બોલશે ને તે તમે ઝાડમાં આવી જાઓ. પ્યોર તંત્ર લીલાની મેઠી ભાષા છે. અને જો મય પડ્યા યા દુર્વાસા જેવો ગુરુ જોવા કોઈ દાડો સહન ના કરી શકે, કારણ કે જે યુક્તિ સદગુરુ કરે એ સેવકના ભલા માટે કરે, ભલા માટે ના કરે. ભલા ભલા હું કરે દાદા મારે? હા, એટલે આપણે વિચાર કરીએ કે આપણો આ આ જગતની અંદર ત્રણ મત ચાલી રહ્યા છે. એક દ્વૈત મત, એક અદ્વૈત મત અને એક જલ્પવાદ. દ્વૈત મત એવો છે કે જેને આ આ વાત સમજણી જ નહીં, એ બે પણામથી નહીં નીકળે, નહીં નીકળે ને નહીં નીકળે. એ તમે ગમે એમ કરશો પણ એના આ આ મગજમાં નથી. ઘણાને જુઓ, આ તાવમાં શરીરમાં તાવ આવે તો ખબર પડે, કદાચ મેં ઘણાનો ઓજરીનો તાવ હોય, સમજાય ને? ઘણાનો ઓજરીનો એટલે એક તો હખ ખાવા ના દે અને થર્મોમીટર મિલો તો પકડાય નહીં. આ આ આ હોજરીનો તાવ કહેવાય. હખ ખાવા દે અને મોટો સાધન મેલો તો પકડાય. એટલે જેના દ્વૈતપણું જીવ જ નથી એના અદ્વૈત નહીં સમજાય, નહીં સમજાય. This is my challenge.
બોલો તાણા, મેં કોઈ બીએ પાસ થઈને પછી હું આમાં ભર્યા છીએ, કોઈ વધી પડેલા નહીં પડ્યા. આ મત સંત મત નિરોધનો હોય, કબીરનો હોય, દત્ત દિગંબર ગોરખનો હોય, શંકરાચાર્યનો હોય. વિજ્ઞાનના મતથી જો વિરોધ આવે તો તમે ભગત જ નહીં. વિજ્ઞાનનો મત મળવો જોઈએ, નહીતર કશો ભલેવાર આપવાનો. શબ્દોના મત તો બધાના મળશે. શબ્દના હરખાઈ કરવાથી જ્ઞાન ના થાય, ના થાય ને હા, કદાપી નહીં થાય. તમારો મત વિજ્ઞાન સાથે કેટલો મળશે અર્જુન? જ્ઞાન વિજ્ઞાન યોગ, જ્ઞાન વિજ્ઞાન યોગ. તમે ઊંડા કુવામાં ઢેખાડો નાખો એટલે ઢેખાડો કહે છે કે આને આટલા સુધી ઊંડું છે, બુડ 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 જાય ને, એ ઢેખાડો બોલશે કે આટલું ઊંડું. અને વધારે ટાઈમે પરપોટો ના ને તમારે સમજવાનું કે તળિયું આવી ગયું. પેલા બે હગ્ગા ગુરુભાઈ હતા અને હગ્ગાના ત્યાં જ્યાં, એટલે એક જણાને એવું લાગ્યું, માની લેજો ભાઈ હો, મારી મહાન ભૂલ થઈ, આ બધાનો તમારો હું સન્માન જ કરું છું, માનજો, તમારા વડે હું છું, હું એવું ને એવું કોઈક મારા વડે તમે છો. એટલે બે હગા ભાઈ ગુરુએ એક વેવાઈના ત્યાં જતા હતા અને એક જણાને પૂછ્યું કે આજે આપણે જ્યાં જઈએ છીએ ત્યાં એ જગ્યાએ આપણને ખીર ખાવા મળશે. શું મળશે? એટલે બીજો નાનો ભાઈ હતો, બોલ્યો કે મળશે તારી વાત સો ટકા, પણ ખાટી હશે. ખીર મળશે સો ટકા પણ ખાટી. હવે પેલા બે જણા ત્યાં જ્યાં ખરેખર ખીર જ મળી, એટલે પેલા આમ જોઈ તો ખરેખર ખાટી. એટલે પેલા પહેલાંય કીધું ખીર મળશે, એને પૂછ્યું કે તને ખીર મળશે ચોથી ખબર પડી? કે આપણે એ જગ્યાએ પેલી કોયલ કે બોલતી હતી કે મને એની ભાષા, ઘણાની ભાષાની સમજણ પડે, જેવી ભાષા ચમ બોલો છો, આપણે બધા ગોંડા નહીં, આ તો કોઈ બગાડવું છે શું લે, કોઈ થોડું જીબું, એટલે આપણે કોઈને બગાડવું પણ બગડ્યા વગર રહેવાનું હોય. રાવણને ચો બગાડવું હતું પણ બગડ્યું હોય. એટલે પેલા કીધું આ ખીર ખાવા મળી વાત સો ટકા સાચી, તને ખબર કેવી રીતે પડી? કે કોયલ બોલી હતી એની ભાષા હું. એટલે પેલા કીધું કે તને ખાટી છે તને ખબર પડી છે? કે ઓબલીના ડાળા પર બેસીને બોલતી હતી.
એટલે ચિયો ચેટલો ઉભો રહીને બોલે છે અમને તમને ખબર પડે છે. તમે ચેટલા રહીને ઉભા રહીને બોલો છો ને નિરજના વ્યાકરણના શબ્દ કરો, પણ તમે જેટલા ઊભા છો એ અમે અજાણ્યા નથી. ટ્રસ્ટનો સ્ટેન્ડર્ડ. હા, એ એ એટલે જો છો કે ઉશીના દાગીના લાઈન પહેર્યા છે, ઉશીના દાગીના પહેર્યા પહેરી રહ્યા ને એટલે આલી આપવા પડશે જેના લાયા એને ઉશીના છે. અને જાતના વસાયેલા ખોવાઈ જાય તો ચિંતા. ઉશીના શબ્દો જ્યોથી ત્યાંથી લેવા છે ને મોને એને કહેવા છે. બહુ બોલો તે જ્ઞાની ખરો, બાકીના બીજા હાવ મરો. જેમ વધારે બોલો ને તમને રાજી રાજી કઈ નાખા, એટલે જ્ઞાનીના ખાતામાં નથી લેવાનો. હા, અને કોઈ ના આવડે કે હે એવું તો જે બોલાવે તો નહીં આવડતી, એટલે એના અજ્ઞાની ગણી લેવો. કોણ પાણી છે એટલું ઊંડું સમય પડ્યા વગર ખબર પડે. અદ્વૈત જ્યારે ઉપરનું પાણી ડિસ્ટિલ વોટર પ્યોર હોય, સૂર્યએ ઉપાડેલું સમુદ્રનું પાણી પ્યોર હોય, એકદમ વરાળના રૂપમાં હોય. જ્યારે એ નેચો આવે થોડું ભારે થાય, માણસ નેચો ચાણ આવે ભારે થાય સમજી જવું. હા, અને ફોરાનો સંગ નહીં કરવાનો, નકર ફોરો માય નખલાવો. ઘણા બોલવામાં જેવા હોય. એટલે જ્યારે નેચું રામાયણમાં લખ્યું કે ભૂમિ પરત ભા ડાબર પાણી જીવ જીવ હી માયા લિપ્તાની. આકાશનું વોટર પાણી જ્યારે નીચે આવે ભારે થાય એટલે અંદર હવામાનનો તત્વો બધો ભળ, ઘટકો ભળ, એટલે થોડું વધારે ભારે થાય. પાછા ધરતી ના અડે એટલે તો આખું શાર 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 થઈ જાય. વળીને એના એ સૂર્યની યુક્તિ થાય તાણે એક ક્ષાર પડ્યો રહ અને એ પાણી વરાળ થઈને ગળ. આવું આપણું સ્વરૂપ એક આકાશવત સ્વરૂપ છે. આકાશના સમાન આકાશ એ નહીં, આકાશના સમાન ખરો, પણ આકાશ એ આકાશમાં એટલો દોષ છે કે ત્યાં નામનો રૂપ લાગુ પડે છે અને આત્મામાં નામ રૂપ લાગુ પડતા નથી. એ અદ્વૈત સ્વરૂપ છે, એકત્વ સ્વરૂપ છે. ઘણા કહે છે એક છે, ચોક બીજી નિહાળમાં ભણ્યાય. એકમાં ને એકત્વમાં રાત દાડાનો ફેર છે. એકમાં ને એકત્વમાં રાત દાડાનો ફેર છે. એક એટલે ગણિતનો નિયમ લાગુ પડ્યો કહેવાય. અને આ વિષય કોઈનો વિષય બનતો જ નથી. પોતાનું સ્વસ્વરૂપ કોઈનો વિષય બનતો નથી અને એને કોઈ એ કોઈનો વિષય બનાવતો પણ નથી. કોઈના આધીન આવતો નથી અને કોઈના આધીન રાખતો નથી. એ કોઈના આધીન ના આવે અને કોઈના આધીન રાખતો પણ. સિંહ તમારે જુઓ ગમે તે અવસર હોય એટલે હું એવું નહીં કહેતો કે ફલાણાને બોલાવજો, સિંહના આમંત્રણ આલજો, ભાથી એકલો જ આવે.
સિંહના પગડે આમંત્રણ આલી આવો એટલે આમ શીતળો ને ફીતળો ને બધું ભીડું લઈને આવો. પણ હાથીને આમંત્રણ આલ્યું તો એની આખી જમાત લઈને આવશે. હાથીના શું હોય સમજાય છે ને? હા હા, એટલે દ્વૈત, દ્વૈતનો અર્થ થાય બે નહીં. દ્વૈતનો અર્થ થાય બે નહીં. ચોખ્ખો ચોખ્ખો અર્થ સમજાતું નથી. આ દ્વૈતનો ચોખ્ખો અર્થ સમજાતું નથી. આ દ્વૈતનો ચોખ્ખે ચોખ્ખો અર્થ સમજાતું, ચોખ્ખી વાત છે વળી. અને અદ્વૈતનો અર્થ એ છે, કશું બાકી રહેતું, કશું બાકી રહેતું નથી. હવે દ્વૈત હોય, મને એક જણા કે તમે કોણ છો? કે તારી રીતે.